જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધના અધ્યક્ષસ્થાને સ્વીપ દિવ્યાંગ મતદારોને આપવામાં આવનાર સુવિધા તથા એક્સપેન્ડિચર મોનિટરિંગ તેમજ બેંકના નોડલ અધિકારીઓ સાથે તબક્કાવાર બેઠક યોજાઈ હતી.
ચૂંટણી પ્રક્રિયાની તૈયારીના ભાગરૂપે જિલ્લા સેવા સદનના સભાખંડમાં યોજાયેલી બેઠકોમાં જિલ્લા ચૂંટણી અધિકારીઓએ ગત ચૂંટણીઓમાં ઓછું મતદાન થયું હોય તેવા વિધાનસભા દીઠ વીસથી પચીસ મતદાન મથકોના સર્વે કરીને મતદાન ઓછું થવાના કારણો જાણીને વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો હાથ ધરવા જણાવ્યું હતું. કોલેજો, યુનિવર્સિટી ખાતે જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન થાય, રેલી, મેરેથોન દોડ, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં શ્રમિકોનું જાગૃતિ માટે કરવામાં આવી રહેલી પ્રવૃત્તિઓની વિગતો સ્વીપના નોડલ અધિકારી આપી હતી. આ ઉપરાંત દિવ્યાંગ મતદારોને વાહન, વ્હીલચેરની સુવિધા ઊભી કરવાના અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઉમેદવારો દ્વારા ચૂંટણી દરમિયાન કરવામાં આવતા ખર્ચની દેખરેખ માટે નીમવામાં આવેલા કસ્ટમ, જીએસટી, IT, excise તથા નોડલ અધિકારીઓ સાથે બેઠક યોજીને નિયત કરવામાં આવેલ ભાવ મુજબ ખર્ચ થાય તે અંગે દેખરેખ રાખવા તેમજ શંકાસ્પદ ચીજ વસ્તુઓ, રોકડની હેરફેર અંગે ત્વરિત ચૂંટણી તંત્રને જાણ કરવા અંગે જણાવ્યું હતું. બેંકોમાં દસ લાખથી વધુ બેંક ટ્રાન્ઝેક્શન, શંકાસ્પદ નાણાકીય વ્યવહારો પર ઝીણવટપૂર્વકની નજર રાખી જે ખાતામાં સામાન્ય લેવડ દેવડ થતી હોય તેમાં અચાનક વધુ લેવડ દેવડ થાય તેવા ખાતાઓ પર વિશેષ નજર રાખવા માટે બેંક અધિકારીઓને જણાવ્યું હતું. સામાન્ય નાગરિકો તેમજ અન્ય કોઈને બિનજરૂરી કરગટ ન થાય તેની તકેદારી રાખવા કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. બેઠકમાં કાયદો અને વ્યવસ્થાના નોડલ અને પોલીસ કમિશનર વાબાંગ જમીર, ખર્ચ મોનિટરિંગના નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, એમસીસીના નોડલ અને ડેમ્યુ કમિશનર આર એમ પટેલ તથા અધિક જિલ્લા ચૂંટણી અધિકારી કમલેશ રાઠોડ તથા જુદા જુદા વિભાગોના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો.